પહેલાના સમયમાં શેરબજાર માત્ર મોટા શહેરોમાં જ પ્રચલિત હતું અને શેરબજારમાં આર્થિક રીતે શિક્ષિત લોકો જ તેમાં રોકાણ કરતા હતા, પરંતુ બદલાયેલા સમય અને ડિજિટલ યુગના કારણે હવે નાના શહેરોના લોકો પણ શેરબજારમાં રોકાણ કરતા થયા છે. પહેલા જે લોકો માત્ર બેંકમાં બચત રાખતા હતા, હવે તેઓ પોતાની સંપત્તિ વધારવા માટે શેરબજારમાં રોકાણ કરી રહ્યા છે. આ ઉપરાંત આ બદલાવથી આર્થિક દૃષ્ટિએ પણ સુધારો થતો જોવા મળ્યો છે. ભરૂચના યુવાનો અને મધ્યમ વર્ગના લોકો શેરબજાર વિશે માહિતી મેળવવા માટે વર્કશોપ્સ અને ઓનલાઈન કોર્સિસનો સહારો લઈ રહ્યા છે, જે તેમની રોકાણ ક્ષમતા વધારી રહી છે. નાના શહેરોમાં અને ગામોમાં ડિજિટલ ભારત અભિયાનને કારણે હવે લોકો માટે શેર બજારમાં રોકાણ કરવું વધુ સરળ બની ગયું છે. હવે લોકો સ્માર્ટફોન દ્વારા માત્ર રોકાણ કરી શકતા નથી, પરંતુ શેરબજારની ચળવળ પર પણ નજર રાખી શકે છે.
વધતી જતી મોંઘવારીના કારણે હું ફિક્સ ડિપોઝિટમાં પહેલાં રોકાણ કરતી હતી અને ત્યારબાદ હું હવે મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપીના માધ્યમ દ્વારા રોકાણ કરું છું. આ લોકોની સલાહ મુજબ મને એસઆઈપીમાં વધારે એવું વળતર મળે છે અને એમાં એક ફાયદો એવો પણ છે કે હું ગમે ત્યારે ઓફિસમાં આવ્યા વગર ગમે તે જગ્યાએથી હું રોકાણ કરી પણ શકું છું અને એ જ રીતના હું રોકાણ ઉપાડી પણ શકું છું. એટલે મ્યુચ્યુઅલ ફંડ ઘણું સારું છે અને એમાં વળતર પણ ઘણું સારું મળ્યું, ઘણું સારું એવું.
લોકો શેરબજારમાં રોકાણ કરવા માટે બ્રોકરો અને વિશેષજ્ઞોની સલાહ લઈ રહ્યા છે, જેમણે તેમને રોકાણની વ્યૂહરચના અને બજારના ઉતાર ચઢાવ અંગે માર્ગદર્શન આપી રહ્યા છે. ભરૂચમાં શેર માર્કેટ સાથે સંકળાયેલ ભાવિન મોદીએ આ અંગે જણાવ્યું હતું કે શેરબજારમાં રોકાણ માટે વધતી જતી રુચિ માત્ર ગામો અને નાના શહેરોનું આર્થિક સશક્તિકરણ નથી, પરંતુ આ દેશના આર્થિક વિકાસ માટે પણ મજબૂત કડી છે. વિશ્વમાં હાલમાં ટ્રેડ વોર જેવી ભયંકર હરીફાઈ વચ્ચે પણ ભારત આ સ્પર્ધામાં ટકી રહ્યું છે.
અત્યારે તમે ઘણા સમયથી જોશો તો છેલ્લા ચાર મહિનાથી અને ખાસ કરીને એમાં પણ અમેરિકાના પ્રેસિડેન્ટ શ્રી ટ્રમ્પ સાહેબના આવવા પછી જે ટેરિફ વોરને કારણે બજારમાં અનિશ્ચિતતા એટલે કે ઉતાર ચઢાવ ઘણા વધી ગયા છે. પણ આમાં તમે જોશો તો છેલ્લા બે મહિનામાં આ ટેરિફ વોરને કારણે સૌથી ઓછામાં ઓછા આખા વર્લ્ડમાં જો કોઈને ઓછામાં ઓછું નુકસાન હોય તો એ ભારત દેશને છે. પણ આપણા દેશની સરકારે અને રિઝર્વ બેન્કે આ બંનેએ સાથે ખૂબ સારા પગલાં ભરી અને ધીરે ધીરે જે અનિશ્ચિતતા હતી એ હવે દૂર થતી જાય છે અને બજાર પણ ધીરે ધીરે વધવા માંડ્યું છે. એટલે આવનારા સમયમાં નાનામાં નાના રોકાણકારને પણ આનો ખૂબ સરસ ફાયદો મળી રહેશે.
વિશ્વના અન્ય દેશોની સરખામણીએ ભારતના અર્થતંત્ર પર એટલી અસર પડી નથી અને ભારતનું અર્થતંત્ર સશક્ત રીતે આગળ વધી રહ્યું છે, જેમાં નાના રોકાણકર્તાઓનો પણ મહત્વનો ફાળો રહ્યો છે તેમ કહી શકાય.